ભારે વાવાઝોડા વરસાદની સ્થિતિમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અસરકારક કામગીરી. યુદ્ધના ધોરણે રસ્તાઓ પુનઃ ખુલ્લા કરાતા ખેડા જિલ્લા વહીવટીતંત્ર, એમજીવીસીએલને 400થી વધુ સ્ટાફ 53 ટીમ સાથે ખડે પગે. વિવિધ આઠ રેન્જમાં વન વિભાગની 12 ટીમો કાર્યરત. માર્ગ મકાન વિભાગની 13 ટીમે 4 કલાકમાં રસ્તા પુનઃ કાર્યરત કર્યા. જિલ્લામાં વરસાદ તથા વાવાઝોડાની પરિસ્થિતિને ધ્યાને લઈ બિનજરૂરી અવરજવર ટાળવા અનિવાર્ય સંજોગોમાં District Emergency Operation Centre 0268 255 3356 57 તથા ટોલ ફ્રી નંબર 1077 પર સંપર્ક કરવા જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવનો અનુરોધ. ગઈકાલ 5 મે સોમવારના રોજ સાંજના સમયે આવેલા વરસાદી વાવાઝોડાને કારણે સમગ્ર ખેડા પંથકમાં જાનમાલનું નુકસાન થવા પામ્યું છે. વાવાઝોડામાં ઝાડ પડવા, રસ્તાઓ બ્લોક થવા, મકાન છત પડવા, પતરા ઉડી જવા જેવી ઘટનાઓ બની હતી, જેમાં માલ મિલકત અને માનવ અવસાનની દુઃખદ ઘટનાઓ નોંધાઈ છે. આ બાબતે જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં ડિઝાસ્ટર યુનિટ, એમજીવીસીએલ, માર્ગ અને મકાન વિભાગ, વન વિભાગ, તમામ નગરપાલિકા અને નડિયાદ મહાનગરપાલિકા દ્વારા યુદ્ધ સ્તરે રાહત બચાવની કામગીરીનો આરંભ કરવામાં આવી હતી. જિલ્લામાં ભારે વાવાઝોડા અને વરસાદને કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારના અસરગ્રસ્ત થયા હતા, જેના કારણે સમગ્ર જિલ્લામાં અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં ચીફ ઓફિસર, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, વન વિભાગના અધિકારી, કર્મચારી, માર્ગ અને મકાન વિભાગની ટીમ, પોલીસ વિભાગ તેમજ તેમની ટીમો દ્વારા વૃક્ષો હટાવવાની કામગીરી હાથ ધરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો છે. આ માટે વન વિભાગની આઠ રેન્જમાં કુલ 12 ટીમો કાર્યરત રહી આ કામગીરી કરી રહી છે. વન વિભાગ અને માર્ગ અને મકાન વિભાગના સંયુક્ત ઓપરેશન દ્વારા આખડોલ વલેટવા રોડ, પીઠાઈ રોડ, છઠ્ઠા માઇલ પલાણા રોડ, ચકલાસી ભાલેજ રોડ, ચકલાસી સુરાસાવળ રોડ, કઠલાલ કપડવંજ રોડ, વસો પલાણા રોડ પર પડેલા વૃક્ષોને હટાવી રોડ ક્લિયર કરવામાં આવ્યો છે. માર્ગ મકાન વિભાગની 13 ટીમે 4 કલાકમાં રસ્તા પુનઃ કાર્યરત કર્યા છે. જિલ્લામાં વરસાદી વાવાઝોડાને કારણે કુલ ચાર લોકોના મૃત્યુ થયેલ છે, જેમાં બે વ્યક્તિનું ઝાડ પડવાથી મૃત્યુ થયું. ઠાસરાના શ્રી કપિલાબેન કેસરીસિંહ ચાવડા અને નડિયાદના પાલડી ગામના સોઢા મહેશભાઈ જુવાનસિંહનું ઝાડ પડવાથી મૃત્યુ થયું છે. આ સિવાય મહેમદાવાદના બે વ્યક્તિના મૃત્યુ થયા છે, જેમાં રૂદકા ગામના રણજીતસિંહ બુધાભાઈ બારૈયાનું મકાન પડવાથી અને સણસોલી ગામના વાલીબેન મોહનભાઈ ભરવાડનું છત પડવાથી મૃત્યુ થયું છે. ભારે વરસાદને કારણે ચાર માનવને ઈજા થવા પામી છે તથા પાંચ પશુ મૃત્યુ થવા પામેલ છે. આ તકલીફને કારણે આપત્તિજનક પરિસ્થિતિમાં જાહેર જનતાને તકલીફ ન પડે તેની પૂરેપૂરી તકેદારી રાખવી પડે, તે માટે ખડે પગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી. વાવાઝોડાને કારણે ખેડા જિલ્લામાં અનેક થાંભલા, કેટલાક ટ્રાન્સફોર્મરને નુકસાન થયેલ છે અને કેટલાક ગામોમાં વીજળી બંધ થઈ ગઈ હતી. જે સંદર્ભે જિલ્લાના એમજીવીસીએલની કુલ 57 ટીમ, 20 એફઆરટી, ફોલ્ટ રિપેરિંગ ટીમ અને કોન્ટ્રાક્ટરની કુલ 22 ટીમના કુલ 400 ઉપરાંત સ્ટાફ આ કામગીરીમાં કાર્યરત રહી તમામ ગામમાં વીજ પુરવઠો ફરી કાર્યરત કરવા માટે સતત પ્રયત્નશીલ છે.
જિલ્લામાં વરસાદ તથા વાવાઝોડાની પરિસ્થિતિને ધ્યાને લઈ લોકોને બિનજરૂરી મુસાફરી ન કરવા તેમજ વરસાદી વાવાઝોડાની પરિસ્થિતિમાં સલામત સ્થળે રહેવા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા વિનંતી કરવામાં આવી છે. અનિવાર્ય સંજોગોમાં જરૂર જણાય District Emergency Operation Centre 0268 255 335657 તથા ટોલ ફ્રી નંબર 1077 પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.